ભાઈઓ અને બહેનો, આજે પાટણ તાલુકાના ડેર ઉંઢાણીપુરા ગામે એક ઐતિહાસિક ક્ષણ બની છે. ગામની પાવન ધરતી પર લોકો ભેગા થયા છે. દરેકના ચહેરા પર ખુશીના રંગ છે, કારણ કે આજે ગામે ધારાસભ્ય શ્રી કિરીટભાઈ પટેલ, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ઘેમરભાઈ દેસાઈ, પૂર્વ ધારાસભ્ય ચમનજી ઠાકુર, તાલુકા પ્રમુખ શ્રાવણજી સનાજી ગોહિલ, શહેર પ્રમુખ દીપક પટેલ જેવા અગ્રણીઓ આવ્યા છે. ગામજનો ફૂલહાર પહેરીને, તાળીઓના ગડગડાટ સાથે અને આનંદના નારા સાથે આગેવાનોનું ભવ્ય સ્વાગત કરી રહ્યા છે. આજે આ ગામમાં ખરેખર રાજકીય ઇતિહાસ લખાઈ રહ્યો છે. મિત્રો, આજે અહીં 250થી વધુ ભાજપના કાર્યકરો કોંગ્રેસમાં જોડાયા છે. ભાજપે વર્ષો સુધી ખોટા વચનો આપ્યા, લોકોને સપના બતાવ્યા, પણ પૂરા કર્યા નહીં. 15 લાખના વચનને લોકો હજી યાદ કરે છે. લોકોએ વિશ્વાસ કર્યો, પણ આજે સુધી એક રૂપિયો પણ નથી મળ્યો. ખેડૂતોના દેવા માફ કરવાના વચન પણ અધૂરા રહી ગયા. બેંકના નોટિસો ખેડૂતોના ઘેર પહોંચે છે. ખેતરોમાં ખેડૂતો મહેનત કરે છે, પણ સરકારથી સહાય નથી મળે. આ ખોટા વચનો જ ભાજપનો સત્ય ચહેરો છે. અને મોંઘવારીની વાત કરીએ તો ભાજપે કહ્યું હતું કે ભાવ નિયંત્રિત થશે, પણ આજે ગેસ સિલિન્ડર ગામડાની ગરીબ સ્ત્રીઓને મેળવવો મુશ્કેલ બન્યો છે. પેટ્રોલ ડીઝલના ભાવ સતત વધી રહ્યા છે, જેના કારણે ખેતરમાં પંપ ચલાવવું, ટ્રેક્ટર ચલાવવું બધું મોંઘું પડી રહ્યું છે. ખોરાકની દરેક વસ્તુ, દાળ અનાજથી લઈને તેલ અને મીઠું સુધી બધું મોંઘું થઈ ગયું છે. મોંઘવારી ઘટાડવાને બદલે ભાજપે વધારવી એ લોકો માટે મોટી મુશ્કેલી બની ગઈ છે. ગામનો ગરીબ માણસ રોજિંદા ખર્ચામાં દબાઈ ગયો છે. ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા પર સરકારનું કોઈ કાબુ નથી. ગામડામાં ચોરીઓ વધી ગઈ છે, શહેરોમાં ગુના વધી ગયા છે, લોકો અસુરક્ષિત અનુભવે છે. અને ઓપરેશન સિંદૂર પૂર્ણ વિરામ જે કર્યું એ ભાજપની સૌથી મોટી નબળાઈ સાબિત થઈ છે. લોકશાહી દબાવવાનો, વિરોધી અવાજોને દબાવવાનો આ પ્રયાસ લોકો ભૂલશે નહીં. આ સરકારે જનતાને નિરાશા સિવાય કશું આપ્યું નથી. ભાઈઓ બહેનો, બીજી તરફ કોંગ્રેસે જે વચન આપ્યું એ પાળ્યું છે. અમારા ધારાસભ્ય કિરીટભાઈ પટેલે છેલ્લા 7 વર્ષમાં ડેર, ઉંઢાણીપુરા અને આજુબાજુના ગામોમાં અનેક વિકાસ કાર્યો કર્યા છે. ખેતરોમાં જતા રસ્તા આજે પક્કા છે, પીવાના પાણીની વ્યવસ્થા સુધરી છે, શાળાઓમાં બાળકો માટે સારી વ્યવસ્થા ઊભી થઈ છે, ગામના યુવાનોને રોજગાર માટે સહાય મળી રહી છે. એક એક ખેતરનો રસ્તો બાકી નથી રહ્યો, જે કોંગ્રેસના પ્રતિબદ્ધ વિકાસની સાબિતી છે. લોકો હવે ખુદ કહી રહ્યા છે કે સાચો વિકાસ તો કોંગ્રેસ કરે છે, ભાજપ તો ખાલી ખાલી વાતો કરે છે. અહીંના વૃદ્ધો કહે છે, અમારા જીવનમાં આટલો વિકાસ અમે ક્યારે જોયો નથી. યુવાનો કહે છે, કોંગ્રેસ સાથે રહીશું તો ભવિષ્ય ઉજળું થશે. ખેડૂતો કહે છે, કોંગ્રેસ અમારી ચિંતા કરે છે, અમારું દુઃખ સમજશે. મહિલાઓ કહે છે, ગેસ, અનાજ, રોજિંદા વસ્તુઓ સસ્તી થવી જોઈએ, એ આશા કોંગ્રેસ પૂરી કરશે. આવો વિશ્વાસ જ કોંગ્રેસની સાચી ઓળખ છે. કાર્યક્રમના અંતે ગામના લોકો અને નવા જોડાયેલા કાર્યકરો એક સાથે કોંગ્રેસનો જયઘોષ કરતા જોવા મળ્યા. તાળીઓનો ગડગડાટ, નારા, આનંદ. આજે આખું ડેર ઊંઢાણીપુરા ગામ કોંગ્રેસના રંગમાં રંગાઈ ગયું છે. કોંગ્રેસ જે બોલે છે એ પાળે છે. આ જ અમારી આશા, આ જ વિશ્વાસ અને આ જ પ્રતિબદ્ધતા છે. કોંગ્રેસ જિંદાબાદ, કોંગ્રેસ જિંદાબાદ.